જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે તો ગારીયાધારથી પ્રિયંકાબેને મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું બે છોકરા થયા પછી તેમનો પતિ એવું કહી રહ્યો છે કે મારે છોકરા અને પત્ની નથી જોતી અને મનસુખભાઈ રાઠોડે તેમને સલાહ આપી સાંભળો કોલ રેકોર્ડિંગ જો મારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો హలో హలో ప్రియంకాబెంకా బా ప్రియ రా મને મૂકીને ભાઈ અહિયાં અમે દારિયાધાર બે જણા રેતા હતા પતરા વાળું મકાન બનાવીને રેતા હતા અને મારે મારે બે બાર છે છોકરો છે સાત વર્ષ નો બે બી છે ચાર

કંટાળો તો કાઈ નઈ પણ એને મને ગોતવી નથી એવું કે છે બીજું તો મારો તો કઈ વાક જ નથી હું વર્ષ દિવસ થી એકલી નાના નાના છોકરા લઇ રહેતી હતી અને ઈ અમદાવાદ કામ કરતા તા પણ એને બીજે ક્યાય love affair છે એવું કઈ છે કે કેમ હવે એવું એવું જ લાગે છે કે એને ત્યાં બેલા છે ને ત્યાં એનો એનો ભાગીદાર હોય એવું લાગે

એમ નહિ તમે પાક્કું જોયું કે એને ને અફેર છે એવું હા મને છે એમ બાકી તો મસ્તી કરતા હજી મસ્તી તો અમે તો બધા મસ્તી કરી છે એનો મતલબ એવો થોડો છે કે ખરાબ છે કેમ કે કોઈ પણ માણસ નો સ્વભાવ એવો ફ્રેશ હોય કોઈ પણ દીકરી એવી ફ્રેશ હોય બોલે ચાલે આવકારો દેજે તો એનો મતલબ એવો હોય એ તો વાત તમારી સાચી છે ઈ અલગ વાત છે પણ મને અત્યારે આ એ અત્યારે મને એમ કહી દેશે કે મને તું ગમતી નથી ને એવું કે કહેશે ગમતી નથી ઈ કે ઈ શબ્દ ખોટો છે.

એના માટે થયું એમ કરો હું તો બધી કરું પણ તમારી મમ્મી ને ખબર નો હોય ને બેન તને વધારે ખબર હોય તારી મમ્મી હારે વાત કરી તાર મમ્મીને તે વાત કરી હોય ઈ ભલે રહીએ ઈ તારા મમ્મી ને વાત ઈને ક્યાંથી ખબર હોય તું તારા ઘર વાળા ફેકી તુ રેતી હોય તાર મમ્મી હું રેતી તો ઈ વાત કરે ઈ તો તે વાતો કરી છે ને કોઈ બોલકી ભાઈ હોય તો ઈ તો પછી મઢી મઢી ની વાતો કરે તો ઈ વાત નો દમ કયો એમ તમે પોતે હારી રયો તો તમારી ખાતી વાત હોય કે નઈ હા ઈ વાત હાચી એવું હું એમ કવ લ્યો માર ભાઈ હારી વાત કરો પણ મારો ભાઈ ને શું ખબર છે હા હા એમ મારું કેવાનું છે એટલે તમારું જે કાઈ પ્રોબ્લેમ છે પછી તારા ઘર ને ફોન હમણાં કરવા આગળ તો તું હે હા અને હું મારા છોકરા નાના નાના રાખ મારું ધ્યાન રાખ હવે મારી નાની ઉમર છે સાહેબ હું એકલી કેવી રીતે રહું તો એ માર મમ્મી ની મારું ધ્યાન રાખે નહીં નઈ હું સમજી ગયો ઈ ધ્યાન રાખે તો માવતર ની ફરજ બની ગઈ પણ એમની ઈ અમદાવાદ વયા ગયા તો પછી તારા સાસુ સસરા માવતા કેમ રહી

કોઈ નથી અમારે રાગદ્વે હોય અમે તો અમારી જે તમને મદદ કરતા જ હોય પણ આપણે છે ને ઘર જીવન માં આપડું ઘર બગડી જાય ત્યાં સુધી કેમ કે જીવનમાં વાંક છે કે નથી ઈ અમારી પાસે પુરાવો નથી સમજી ગયા તમે પણ વાત એ છે કે તમે એકાબીજા આપડું ઘર બરબાદ થઇ જાય આપડો ઘરવાળો ન્યા અમદાવાદ ગયો તો જવા હું કેમ દીધો કામ કરવા જાવું છે અમદાવાદ

ના ના સાહેબ હું એવું કઈ નથી મારે મને એવા સંસ્કાર આપ્યા છે કે હું એટલું ઘર બાર કરું છું મારે છોકરા ને લીધે હું આખી જિંદગી ગાળવા તૈયાર છું એની હારે એમ વાંધો નહીં તો હું તમે એવું લાગે મને રિંગ નંબર આપો હું એની વાત કરું છું હો અને આપણે આ જે ઓડિયો છે એ વિચાર શ્રેણી બહાર પાડવા માંગો છો કે પછી ખાલી વાત જ કરવા માંગો છો હું હું એમ કેવા માંગુ છું

નથી એમ ગમતી નથી એવું બધું કહે છે તો પછી તમારે જાહેર કરવું છે ઈ હા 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 તો પછી એનો નંબર મને તમારો ફોટો મોકલો હા અને થોડીક મારી મમ્મી હારે વાત કરશો હા હેલો ભાઈ આ મારી દીકરી છે ભાઈ ને આમ સમાજ વચ્ચે લગન કર્યા છે બરોબર ને સમાજ વચ્ચે લગન કર્યા છે મને સમૂહ માં પરણાવા નો દીધી અને અમે હાવ હાવ ગરીબ માણસ છી સાવ અને એને એમ કીધું કે તમ સમૂહ માં લગન નો કરો મને ઘરે લગન કરી દો તો મેં પાંચ લાખ માં મેં લગન કરી દીધા ભાઈ અને નવ વર્ષ માં દીકરી ના નવ વર્ષ હતા ઘડી કાયા રે ઘડી કાયા રે ઘડી ખોલા પણ જ્યાં લઇ જાય ત્યાં દીકરી બચારી વાહન વાહન રે છે બરોબર અને થા પાંચ વરસ અહીંયા ગાડીયાધાર વહી આવ્યા પછી મને એમ કે અમારા સાહુ આપડા હાઉ માં ફઈ કે મને તમે પલોટ લઈ ગયો મારે અહીંયા રેવું છે તમે કીધું હું લેવા કાલે સવારે તમને એમ કે તમારા માવતર કે ભાઈ એની સાહુ ને આ રાખે છે એટલે તમે અહીં ન રહ્યો તમે તાર બેલા ગામ રહ્યો કે ના મને પલોટ લઇ ગયો એના પૈસા એને આપ્યા અમે એનો પલોટ અપાયો અને સારી રીતે રેહતા તા કારવતા તા અને એનો એનો નણંદ રહી ને એ આવી અને અમદાવાદ લઈ ગયું કે ભાઈ હાલ નું સારું છે ને તું આય

અરજી આપી દીધી છે ક્યાં ઈ ભણેલ છે કોણ જમાઈ હા ઈ એને એમ કેવા માંગે છે મે પાંચ નાચના બેડી કરી ને ના મેં કીધું ને કે ભાઈ આવી રીતે કરે છે મારી દીકરીને તો કે કે મારે એમ કે મેં હાઈ કોર્ટ માં અરજી આપી દીધી છે ઈ હાલશે ને ત્યારે એમ કે હું જવાબ આપી એમ કે મારે છુટા છેડા જોઈએ છે એવી રીતે દીકરી કરે છે ભાઈ અને અને આમ જો જો હું મારી દીકરી બાબત કાઈ ને કરતી હશે ને તો મને કુદરત છે ભાઈ આપડે દીકરી ને ઘર ભાંગવા થોડા રાજી હોય હા અને મારી દીકરી આમ જો ગરીબ ગા જેવી છે ને અને ગરીબ ગા જેવા છે ઈ ભાઈ મારી નજરે હામે મારી દીકરી ને મારી અને એના ભાભી ને બે લાખ ગ્રામ વયા જાય તો મારી દીકરી ના હાથ માં કેટલો બળ હ ભાઈ આવે તો એના આશ્વાસન ના આપે અને એ અને તૈયાર થાય ફોર વ્હીલર ઇંચ બિનછટ કરે તૈયાર વયા જાય તો છોકરા પપ્પા પપ્પા કરે મારી દીકરી જોઈ અને વયા આશ્વાસન ન દે તો દીકરી ના આસમાન કેટલું થાય ભાઈ હા ઈ રીતે મારી દીકરીને અને અમારી નજર સામે દીકરી ના મારે પછી છતાં આવી રીતે મારે ને તો હું એને છું ભાઈ મેં એને બોલી મારી દીકરી નો કઈ નથી અને મારી દીકરી જોઈ હું ખોટું બોલ્યા એ ખરાબ બોલ્યા છું કેમકે એવું ન બોલે આપડે જે જમાય છે કેવાય એની એવું વર્તન નઈ કરવાનું કે દીકરા એની તમારી જિંદગી જીવવાની છે એને રોય તમારી હારે રેવાનું મારી વાત સાંભળી લો એવું અમે ન કર્યું પણ મારી દીકરી હા બચારી ગરીબ ગાજ દેવી અને આપડી નજર સામે એવો ત્રાસ દે એટલે મને ઈ થોડુંક ઓલું લાગ્યું ભાઈ મે જલમ મારી દીકરીને નઈ દીધો હોય ભાઈ આમ તો મારી વાત સાંભળી લો ભાઈ જો અમે કઈ અમે કઈ અન્યાય કરતા હશું ને તો અમને કુદરત પૂછશે ભાઈ એને દીકરીને ઘર ભાંગવા રાજી નો હોય મારા બાપ કે મને કે અને ઈ ઈ માણસ કેના ઈવડા ઈ લોકો હા ભાઈ આને આમ તો ઈવડા ઈ આમતા રહ્યા ને એનું બધું કેમ કે રહ્યા એમ પૈસા છે કરી જાણવું પડે આમાં હું એક તરફી નિર્ણય કેવાય આ બે તરફી બે આમાં પક્ષ ને સાંભળવા પડે એને આપડે જોવું પડે પછી ખબર પડે આ બધી વાતો છે ને એક તરફી છે દીકરી વાળા દીકરી નું બોલે દીકરા વાળા દીકરાનું બોલે સાચું હું આમ જો મારી વાત સાંભળો અમારે તો દીકરી ને ક્યાં સમજો એનો કેવો હતો ભાઈ મારી વાત સાંભળો મારી દીકરી ત્યારે જયારે જણા રેતા તા હાલો ત્યારે જણા રેતા તા હળી મળી ને એનો માળો વીછી નાખ્યો એટલે જમાઈ ને બીજું કોઈ નું સંભળાય ભાઈ હા કઈ વાંધો તમે ટેન્સન લ્યો માં બેન મને આ દીકરી નો ફોટો મોકલો છોકરી નાનું છે

હા તો મારા મારામ તો WhatsApp નથી મારા ભાઈ ભાઈનામાંથી મોકલે મોકલી મોકલી દયો તમારી પાસે મોબાઈલ છે કે નથી છે ને મારી પાસે પણ WhatsApp નથી મારા હા તો પછી તમારા ઘરવાળાનો મોબાઈલ નંબર મોકલી દયો હા હેલો હા સાહેબ મેં ફોટો મારવો ને એ બધું મોકલ્યું છે મારા ભાઈ ભાઈના ફોનમાં છે આમાં મળ્યું જોઈ લો